હલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાની ભરતીની વાત કરવાની છે, જેમાં રાજ્ય સરકાર દ્વારા બાગાયત નિરીક્ષણ વર્ગ થ્રીની ભરતી બહાર પાડવામાં આવી છે. સારો એવો પગાર છે. તો આ ભરતીની શું માહિતી છે તે આપણા વિડીયો દ્વારા મેળવશું. જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઇક કરવો, જેથી આવી અવનવી માહિતી તમારા સુધી પહોંચતી રહેશે અને અન્ય લોકોને શેર કરો જેથી તે પણ આ ભરતીનો લાભ લઈ શકે. તો શું છે આ ભરતીની માહિતી તે આપણા વિડીયો દ્વારા મેળવીએ. તો વિડીયો અંત સુધી જોવાનું ભૂલશો નહીં. તો ઉમેદવાર મિત્રો, હવે આપણે આ ભરતીમાં જગ્યાઓ વિશે વાત કરીએ તો આ ભરતીમાં કુલ જગ્યાઓ ચૌદ છે. કુલ ચૌદ જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવશે, જેમાં બિન અનામત એટલે સામાન્યમાં પાંચ જગ્યા છે અને આર્થિક રીતે નબળા વર્ગ માટે એક જગ્યા, અનુસૂચિત જાતિમાં એક જગ્યા, અનુસૂચિત જનજાતિમાં બે જગ્યા છે અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ છે તેમાં પાંચ જગ્યાઓ છે. તથા કક્ષાવાર જગ્યાઓ પૈકી મહિલાઓ માટે અનામત જગ્યામાં બિન અનામતમાં મહિલાઓમાં એક જગ્યા છે, બાકી માજી સૈનિકમાં એક છે અને સામાજિક અને શૈક્ષણિક રીતે જે પછાત વર્ગમાં મહિલાઓ આવે છે તેમાં એક જગ્યા છે. એમ ટોટલ કુલ મળી અને ચૌદ જગ્યા ઉપર આ ભરતી કરવામાં આવશે. દર્શક મિત્રો, આ ભરતીમાં આપણે ઓનલાઈન અરજી ક્યારે કરવી તેની વાત કરીએ તો કે ઓનલાઈન અરજી કરવાની તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસ છે અને અરજી કરવાની અંતિમ તારીખ છે નવ નવ બે હજાર પચીસ સુધીમાં તમારે અરજી કરી દેવાની રહેશે. અને અરજી તમારે ojas dot Gujarat dot government dot in website ઉપર જઈ અને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, તમારે આ ભરતીમાં જો ઘરે બેઠા ફોર્મ ભરવા માગતા હો તો ડિસ્પ્લે પર બતાવેલા નંબર ઉપર મેસેજ કરવો, જેથી અમે તમે નોર્મલ ફ્રીમાં ઘરે બેઠા ફોર્મ ભરી આપશું. મિત્રો, તો આ ભરતીમાં હવે આપણે વયમર્યાદાની વાત કરીએ તો કે અરજી કરવાની છેલ્લી તારીખ ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. અને તેમાં કેટલીક સરકાર દ્વારા છૂટછાટ પણ આપવામાં આવી છે, જે આપણે ડિસ્પ્લે પર કોષ્ટક બતાવેલ છે તે પ્રમાણે તમારી કેટેગરી વાઇઝ તમને છૂટછાટ મળવાપાત્ર રહેશે, જે તમારે એક વખત જોઈ લેવી. મિત્રો, હવે આપણે આ ભરતીમાં પગાર ધોરણની વાત કરીએ તો કે પ્રથમ પાંચ વર્ષ માટે તમને પ્રતિ માસ ચાલીસ હજાર અને આઠસો રૂપિયાના ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે. એટલે કે તમે જ્યારે નોકરીમાં લાગશો ત્યારે તમને પાંચ વર્ષ માટે દર મહિને ચાલીસ હજાર અને આઠસો રૂપિયા પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, આપણે હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે આ ભરતી માટે તમારે ડિપ્લોમા ઇન હોર્ટિકલ્ચર એટલે કે તમારે કોઈ પણ કૃષિ બાગાયતી યુનિવર્સિટીમાંથી પોલિટેકનિકમાં બાગાયતી ડિપ્લો કરેલું હોવું જોઈએ. એટલે કે ડિપ્લોમા તમારે બાગાયતી વિભાગ જે આવે છે તેની ડિગ્રી હોવી જોઈએ અને કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા હોવું જોઈએ, એટલે કોમ્પ્યુટરનો કોઈ કોર્સ અથવા સીસી કરેલું હોવું જોઈએ અને ગુજરાતી અને હિન્દી ભાષાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ.
તેમજ મિત્રો, આપણે આ એક્ઝામમાં જે પરીક્ષા આપણે ફોર્મ ભરાવીએ ત્યારે પરીક્ષા ફી શું ભરવાની રહેશે, તેમાં બિન અનામત વર્ગ માટે પાંચસો રૂપિયા પરીક્ષા ફી રહેશે અને અનામત વર્ગ, જેમાં તમામ કેટેગરીની મહિલાઓ છે, સામાજિક અને શૈક્ષણિક વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અન્ય પછાત વર્ગ, દિવ્યાંગ અને એક્સ આર્મીમેન ઉમેદવારો માટે ચારસો રૂપિયા ફી રહેશે. અને જો પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવાપાત્ર રહેશે, એટલે કે જો તમે પરીક્ષા આપવા જશો તો તમને જે તમે ફી ભરી હશે તે તમને ફી પરત કરવામાં આવશે. અને પરીક્ષા ફી છેલ્લી તારીખ બાર નવ બે હજાર પચીસ સુધીમાં ફરજિયાત ઓનલાઈન ભરવાની રહેશે, એટલે કે બાર નવ સુધીમાં તમારે ઓનલાઈન ફી ભરવાની રહેશે, નકર તમારું ફોર્મ રિજેક્ટ કરવામાં આવશે. હવે મિત્રો, આ ભરતીમાં તમારે પરીક્ષા પદ્ધતિ કઈ રહેશે તેની વાત કરીએ તો કે પરીક્ષા એમસીક્યુ એટલે કે મલ્ટી ચોઇસ ક્વેશ્ચન પ્રકારની એમસીક્યુવાળી હશે. પછી સીબીઆરટી એમસીક્યુ બેઝ તમારી પરીક્ષા લેવામાં આવશે, એટલે કે કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ, એટલે કે કોમ્પ્યુટર ઉપર તમારે પરીક્ષા આપવાની રહેશે અને એ પણ એમસીક્યુવાળી રહેશે. અને આ પરીક્ષા પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. અને એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારોના મેળવેલા ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે કે તમને નેગેટિવ માર્કિંગ છે, બરાબર? તો ખાસ ધ્યાન લેવું. તેમજ આ પરીક્ષા પદ્ધતિનું સિલેબસ કેવી રીતના રહેશે તેની વાત કરીએ તો કે તાર્કિક કસોટીઓ તથા ડેટા ઇન્ટરપ્રિટેશન કુલ ત્રીસ ગુણ રહેશે, જે પાર્ટ એમાં આવશે. પાર્ટ એના જે સબ્જેક્ટ છે તેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ માર્કનું રહેશે, તાર્કિક ગાણિતિક કસોટીઓ ત્રીસ માર્કની રહેશે, એમ બે મળી અને કુલ સાઠ ગુણનું પાર્ટ એ રહેશે. અને પાર્ટ બીની વાત કરીએ તો કે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન જે ત્રીસ ગુણનું રહેશે અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લાગતા પ્રશ્નો, એટલે કે બાગાયતીને લાગતા પ્રશ્નો કુલ એકસો ને વીસ માર્કનું રહેશે. તેમ મળી અને પાર્ટ બી કુલ દોઢસો ગુણનો રહેશે. તો મિત્રો, આશા છે કે આ ભરતીને લગતી સંપૂર્ણ માહિતી અમે તમને આ વીડિયો દ્વારા આપી દીધેલી છે. અને જો તમારે કોઈ વધારે માહિતી જોતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલમાં ઓફિશિયલ નોટિફિકેશન મૂકેલું છે અને ટેલિગ્રામની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાંથી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેવી. અને આવી નવી માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને આગળ શેર કરો, જેથી આવી અવનવી માહિતી તમને મળતી રહે. તો મળીએ આગલા વિડીયોમાં.